અમારી રજૂઆત એ છે કે જે અત્યારનું જે આરએમસી અમારા બધા ઉપર આવીને ચેકિંગ કરી રહ્યું છે અને અમારો જે સમય છે, અત્યારે અમારા બાળકોનું ભવિષ્ય માટે વિચારવાનો સમય છે, ત્યારે એ લોકો સેફટી વિશેની વાતો અમને કહે છે, તો એ સેફટી અમારા બધા પાસે છે અને એના માટે અમે બધા બંધાયેલા છીએ. અને એ અગર અમારી પાસે નહીં હોય તો અમે પહેલા એ કરીશું અને પછી અમે અમારા બાળકોને ત્યાં પ્રવેશ આપીશું. ત્યાં સિવાય અમે એક પણ પ્રકારનું કોઈ બી કાર્ય ત્યાં નહીં શરૂઆત કરીએ, એના માટે બી અમે બંધાયેલા છીએ. બીજી વસ્તુ, જે પ્રી સ્કૂલના બચ્ચાઓ છે એ રહેણાંકની જ અંદર બધા જતા આવતા હોય છે, તો અમારી એક એવી એ લોકોને રજૂઆત છે કે અમને એની અંદર જ કામ અમારું શરૂ કરવા દે, કેમ કે એ કોમર્શિયલ થવું અઘરું છે, કારણ કે રહેણાંકની અંદર કોમર્શિયલ બીયુ લઈ આવવું, એજ્યુકેશનલ બીયુ લઈ આવવું એ હાલ ફિલહાલ અત્યારે એટ અ મોમેન્ટ બહુ શક્ય નથી. તો એના માટે અમને પૂરતો સમય આપે, તો અમે એની પાસે એક સમય માંગવા આવ્યા છીએ. બીજી વસ્તુ, અમને અમારું જે સીલ કરેલું પ્રોપર્ટીઝ છે જે બી વ્યક્તિનું, એને ખોલી દે તો અમે કંઈક કાર્ય શરૂ કરીએ, જેની અંદર અમે જે બી સેફટીની જરૂરિયાતો હોય યા અમને જે બી પાર્ટ ઉપર લાગે છે કે અહીંયા અમે આ કાર્ય કરીએ તો અમને એના માટેનો સમય આપે. તો અમે એક પૂરતો સમય માંગવા આવીએ છીએ અને અમારા બાળકોનું ભવિષ્ય અટકે નહીં, કેમ કે આપણે બધાએ જોયેલું છે એક સમય જ્યારે કોરોના સમય ચાલતો હતો ત્યારે છોકરાઓ ઘરે બેસીને એકને એક ટાર્ગેટ લેતા હતા ગેઝેટ ઉપર કે મોબાઈલ જોવું કે ટીવી જોવું, તો એનામાં એ લોકોની એક એજ્યુકેશનલ સિસ્ટમ હતી આખી બદલી ગઈ હતી. તો અત્યારે અમે લોકો એ કરીએ છીએ કે એક પાછું ને પાછું રિપીટ ન થાય, એ વર્ષ પાછા ખેંચવા ન પડે, તો અમે એક માંગણી કરીએ છીએ કે અમને અમારું કાર્ય શરૂ કરવા દો. જે બી પ્રિમાઇસીસની અંદર બધી સેફટી હોય, સેફટી ખાસ, કારણ કે રહેણાંકમાં જ પ્લે હાઉસ હશે, એટલે તમે એક વસ્તુ વિચારીને રાખજો કે અમને સમય આપજો જેમાં અમે બિઝનેસ પર્પઝથી બિલ્ડિંગ કરાવવા માટે તો અમને સમય જોઈએ છે. એટલે અમે ખાસ રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ અમને સમય આપો, અમારું જે બી સીલ કરેલા બી પ્રિમાઇસીસ છે એને ખોલી આપો. અને અમે એક વસ્તુથી બંધાયેલા છીએ કે સેફટી અમે પહેલા જોશું, સેફટી હારે અમે બધા કાર્યકરો અમે બંધાયેલા છીએ. સેફટી વગર અમે એક પણ અમારું પ્રિમાઇસીસ ખોલવા નહીં દઈએ.
આજનું અમારું રિપ્રેઝન્ટેશન ખાલી એક જ છે કે ફાયર ઇન્સિડન્ટ જે બની ગયો એની સાથે અમે પૂરેપૂરા સાથે છીએ કે અમારું દુઃખ વ્યક્ત કરીએ છીએ, પણ ફાયર ઇન્સિડન્ટ અને બીયુ પરમિશન આ બંનેને કોઈ કનેક્શન જ નથી. ઓલરેડી ગુજરાત ગવર્મેન્ટ છે એણે પ્રી સ્કૂલને રેસિડેન્સમાં અલાઉડ કરેલી છે અને ગયા વર્ષે ફેબ્રુઆરીમાં આ નિયમ આવેલો છે કે ભાઈ, જેને બીયુ પરમિશન નથી એ બધાને એક વર્ષનો ટાઈમ આપેલો છે. તો એ એક વર્ષના ટાઈમમાં બધા પ્રી સ્કૂલવાળા બીયુ પરમિશન ને એ બધું લઈ લેશે, પણ એના લીધે અત્યારે સીલ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે આ બે વસ્તુ અલગ છે. ફાયર સેફ્ટીના નોર્મ્સ બધી સ્કૂલમાં અવેલેબલ છે, છતાં પણ બીયુ ન હોવાને કારણે પ્રી સ્કૂલ સીલ કરેલી છે.
અત્યારે અમારા માટે એડમિશનનો પીક ટાઈમ છે. જો આ ટાઈમમાં પ્રી સ્કૂલ બધી બંધ રહેશે તો આખું વર્ષ અમારા લોકોને પછી એડમિશન છે એ નથી આવવાના. અમારો જે પ્રી સ્કૂલનો સ્ટાફ જે મારી સાથે છે એ લોકોની પ્રી સ્કૂલના જે સેલેરી મળે છે એના ઉપર એ લોકો ચાલતા હોય છે. તો અમારું ખાલી મ્યુનિસિપલ કોર્પોરેશનને કહેવાનું એટલું જ છે કે બીયુ પરમિશન પણ અમે લોકો લઈ લેશું, પણ તમે લોકો એના માટે અમને થોડો ટાઈમ આપો અને પ્રી સ્કૂલના સીલ ખોલી આપો, જેથી અમે નો ડાઉટ છોકરાઓને ના બોલાવીએ તો કંઈ નહીં, પણ અમે અમારી એડમિશન પ્રોસિજર છે એ ચાલુ કરી શકીએ, જેથી કરીને જ્યારે બધા નોર્મ્સ ફૂલફિલ થઈ જાય તો પ્રી સ્કૂલ છે એ વ્યવસ્થિત રીતે ચાલુ થઈ શકે. પ્રી સ્કૂલ છે એ રાજકોટ એસોસિએશનની મેમ્બર છે. અમારી માંગ ખાલી એટલી જ છે કે બીયુ પરમિશન જેવા ડોક્યુમેન્ટરી પુરાવાના અભાવે તમે પ્રી સ્કૂલ છે એ સીલ ના કરો અને એડમિશનનો અમારો ટાઈમ છે એ તમે સાચવી લો. આજે બધા મોટાભાગની પ્રી સ્કૂલ છે એમાં લેડીઝ સ્ટાફ છે, તો લેડીઝ સ્ટાફ જે અર્નિંગ કરે છે એ લોકોને સીધું અફેક્ટ થશે. તો આ એક વસ્તુને ધ્યાનમાં રાખી અને પ્રી સ્કૂલના સીલ ખાલી ખોલી આપો એવી વિનંતી છે, જેથી કરીને અમે અમારું એડમિનનું વર્ક છે એ સ્ટાર્ટ કરી શકીએ.
આજે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, પ્રી સ્કૂલ એસોસિએશનના પ્રતિનિધિઓ એક સાથે આવી અને એક આવેદનપત્ર આપ્યું છે. અને આવેદનપત્રની સાથે સાથે જે છેલ્લા રાજકોટ ગેમ ઝોનનો દુઃખદ બનાવ બન્યો ત્યારબાદ સમગ્ર રાજ્યમાં જે લોકો વધારે પડતા એકત્રિત થાય છે તેવા એકમોની સામે સઘન તપાસણી કરી, તેઓની પાસે ફાયર એનઓસી બીયુ છે કે કેમ, કાયદાનું કમ્પ્લાયન્સ છે કે કેમ, એની સઘન તપાસણી કરી અને જ્યાં ન હોય ત્યાં આગળ સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. એમાં મને એ જણાવતા ખૂબ સારું લાગે છે કે એસોસિએશને પણ એ લોકો કાયદાની માં જે જોગવાઈઓનું પાલન કરવાનું થાય છે એમાં પાલન કરવા માટે એ લોકોએ પણ હકારાત્મક એટીટ્યૂડ બતાવેલો છે. જે બાબતોને સીલ કરેલી છે, મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર એનઓસી મેળવવામાં, બીયુ મેળવવામાં તેઓને સમય આપવામાં આવે. આ રજૂઆતના ધ્યાને લઈ અને આજે સામૂહિક રીતે આવ્યા છે, પણ વ્યક્તિગત રીતે અથવા અલગ અલગ એસોસિએશનના રૂપે લગભગ 2-3 દિવસથી અમને આ અંગેની રજૂઆતો મળ્યા કરે છે. તો સૌ પ્રથમ અમે જ્યારે આ સીલિંગની કાર્યવાહી કરી ત્યારે પહેલું મહત્ત્વનું પગલું એ ભરેલું હતું કે જે એકમોએ ફાયર એનઓસી લેવા માટેની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, બીયુ માટે મેળવવાની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, ઇમ્પેક્ટની અરજીનો સમયગાળો હજુ ચાલુ છે તો ઇમ્પેક્ટ હેઠળની અરજી કરવા માટેનો સમયગાળો ચાલુ થાય છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી. તો પહેલાં આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ 200થી 225 જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે. હવે વાત રહી ફાયર કમ્પ્લાયન્સ માટેની જરૂરી કાર્યવાહી કરવા માટે.
એવી પણ રજૂઆત છે કે જેમાં ફાયર એનઓસી મળી ગયેલું છે, પરંતુ બીયુ પરવાનગી મેળવવામાં અથવા ઇમ્પેક્ટ હેઠળ અરજી કરી અને એને નિયમિત કરવામાં સમય જાય છે. તો આવા બધા જે ઘટનાઓ અને ધ્યાન ઉપર આવે છે. અગાઉ ફાયર એનઓસી પણ મેળવેલું હતું, પણ સમય સંજોગોમાં એને રિન્યુ નથી કરાવી શક્યા, એવા પણ બાબતોની લઈને રજૂઆત થઈ છે. અમે સમગ્ર રાજ્યના જે મહત્ત્વના કોર્પોરેશન છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, એની સાથે હું પણ સંપર્કમાં છું સતત, અને દરેક કોર્પોરેશનમાં આવી રજૂઆતને મળ્યા બાદ જે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ પ્રવર્તે છે એ પરિસ્થિતિની અંદર હવેના પછીના સમયગાળામાં કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ, એક એસઓપી બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ. એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું, જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યુ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય એના માટેની અમે સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ અને એકાદ બે દિવસની અંદર આ અંગે ચર્ચા વિચારણા કરી તમામ કોર્પોરેશનની સાથે એમના દ્વારા આપવામાં આવેલી કાર્યપદ્ધતિઓનો પણ અભ્યાસ કરી અને એક બે દિવસમાં રાજકોટ મહાનગરપાલિકા પણ આ અંગે યોગ્ય નિર્ણય લેશે. આ વાત સાચી છે. એમાં મેં આપને કીધું એવી રીતે કે શાળાઓમાં પણ બે એક પ્રકારની પરિસ્થિતિ છે કે અમુક શાળા પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, અને અમુક શાળા પાસે ફાયર એનઓસી પણ નથી, બીયુ પણ નથી. એટલે આવી અલગ અલગ જે કેટેગરી છે એ અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ પ્રકારનો આપણે કાર્યપદ્ધતિ અમારે અપનાવવાની થશે. એકાદ દિવસની અંદર અમે આ યોગ્ય નિર્ણય લઈ અને જાણ કરીશું કે જેની પાસે ફાયર એનઓસી છે તો એને બીયુ માટે કેટલા દિવસનો અમે સમય આપવા માગીએ છીએ, જેની પાસે ફાયર એનઓસી નથી તો એમાં સમય આપી શકાય કે ન આપી શકાય એની પણ માગણી કરી, ચકાસણી કરી અને અમે નિર્ણય લઈશું. બીજું એક અમે એ નક્કી કરેલું છે કે જે ફાયર એનઓસી માટે શાળાઓ અરજી કરે છે તો એનો અમે અગ્રતાના ધોરણે તપાસણી કરી અને જો તમામ પ્રકારના સાધનો લગાડવામાં આવેલા હશે તો અમે કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર એ શાળાને ફાયર એનઓસી આપી દઈશું અને ફાયર એનઓસી મળ્યા પછી શાળાઓને ખોલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રી સ્કૂલ માટેનું રાજ્ય સરકારે જ્યાં શિક્ષણને લાગુ વળગે છે ત્યાં સુધી એક રજિસ્ટ્રેશન માટેની પણ જોગવાઈ કરી છે. જીડીસીઆરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી રેસિડેન્શિયલ ઝોનની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિ એ પરમિસિબલ જરૂર છે, પણ બંગલા તરીકે પ્લાન પાસ કરાવી અને પછી એને આખી શાળા સંકુલની અંદર પરિવર્તિત કરવું તો એમાં જીડીસીઆરનું એ શૈક્ષણિક એકમ માટેના જીડીસીઆર અલગ છે અને રેસિડેન્શિયલ બંગલો માટેના પણ જીડીસીઆર અલગ છે. રેસિડેન્શિયલ ઝોનમાં અચૂક એ પરમિસિબલ આવે છે, પણ જ્યારે એ રેસિડેન્શિયલ ઝોનની અંદર પ્રી સ્કૂલ કરે તો એને પાર્કિંગ માટેના અલગ નોર્મ્સ લાગુ પડે છે, માર્જિન માટેના અલગ નોર્મ્સ લાગુ પડે. એટલે આ બાબતો ચકાસવાની હોય છે. માટે એક મિસકન્સેપ્શન છે કે રેસિડેન્શિયલ ઝોન છે, અમે રેસિડેન્શિયલ ઝોનમાં જ સ્કૂલ કરેલી છે, પણ એનો બિલકુલ અર્થ એવો નથી થતો કે જે સ્વરૂપમાં હાલ છે એ જ સ્વરૂપની અંદર એ જીડીસીઆરની કમ્પ્લાયન્ટ થાય. એટલે અમારે દરેકે દરેક આવી પ્રી સ્કૂલ જે છે એની વ્યક્તિગત રીતે ચકાસણી કરવી પડે અને વ્યક્તિગત રીતે કેવા પ્રકારનું હાલ બાંધકામ ધરાયેલું છે. બીજું એ પણ બાબતો ધ્યાને આવેલી છે પ્રી સ્કૂલની અંદર કે જે મંજૂર થયેલું બાંધકામ હોય એ મંજૂર થયેલા બાંધકામની અંદર પણ ફેરફારો થઈ અને પ્રી સ્કૂલનું કાર્ય કરવામાં આવતું હતું. એટલે આ બધી જ બાબતોને વ્યક્તિ એકો એક કિસ્સામાં તપાસી અને કિસ્સાવાર નિર્ણય લેવાનો થાય. આમાં એક કોઈ જનરલાઇઝ નિર્ણય ન લઈ શકાય, કારણ કે દરેક એકમો માટે પરિસ્થિતિ અલગ અલગ. એક બાજુ આપ કડક કાર્યવાહીની વાત કરો છો અને બીજી બાજુ જે આ રજૂઆત કરેલી છે કે એમાં સમય આપવાની વાત કરો છો,
નહીં, અમે તો આપને પૂછીએ છીએ સર.
બંને બાબતો કાર્યવાહી નિયમ અનુસારની કાર્યવાહી થશે.
અમે તો આપને પૂછીએ છીએ સર કે તમે કઈ રીતે કરશો? નહીં, પણ એટલે સર અમારું નહીં સર, અમારું.
અમે એસઓપી લઈ અને આવીશું 2 દિવસમાં. એટલે એ જે બાહેધરી આપ્યા પછી બાહેધરી મુજબનો અમલ થાય છે કે કેમ એ ચોક્કસ આ વખતે કોર્પોરેશનની ચકાસણી કરશે અને નિયમ અનુસાર એટલે બંને જીડીસીઆર અને ફાયરના કાયદાનું કમ્પ્લાયન્સ હશે ત્યારબાદ જ એને કાયમી રીતે વપરાશ કરવા દેવા માટે આપણે નિયમ લઈશું.